બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના મુજબ દારૂ અને જુગારના ગુનાઓ શોધવા માટે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે પાલનપુર શહેરના પશ્ચિમ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે સીએનજી પેટ્રોલ પંપની સામે અવતાર પાન પાર્લર નજીક એલિવેટેડ બ્રિજ નીચે એક હોન્ડા સિટી કાર GJ 08 BN 3377ને રોકી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશ દારૂની 113 બોટલ મળી આવી હતી. દારૂની કિંમત રૂપિયા 2,73,981 અને કાર સહિત કુલ મુદ્દામાલની કિંમત 5,83,981 રૂપિયા થવા જાય છે. પોલીસ કારના ચાલક અરસ ખાન રુસ્તમખાન લાલાખાન પઠાણની ધરપકડ પણ કરી છે, જે રાજસ્થાનના પાલી જિલ્લાના દેસોરી તાલુકાના ગાણેરાવ ગામના રહેવાસી છે. દારૂ મંગાવનાર અને ભરાવનાર વ્યક્તિ વિરુદ્ધ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમ 65AE, 116B, 98 subsection 2, 82 અને 83 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.